ભુજના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે ભુજ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. પ્રદર્શનનું ઉદ્ઘાટન સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા અને સંજય પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં 95 શાળાના ધોરણ 9થી ધોરણ 12ના વિદ્યાર્થીઓ દ્વારા કુલ 106 વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જે 2000થી વધુ વિદ્યાર્થીઓએ નિહાળી હતી. સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ મનાવવા માટે લોકો આતુર બન્યા છે. આવી પરિસ્થિતિ વચ્ચે ભુજના રિજનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. જીસીઈઆરટી ગાંધીનગરની પ્રેરણાથી મહારાણી ગંગા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ કચ્છ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે આજે રિજનલ સાયન્સ સેન્ટર ખાતે ભુજ ખાતે સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાના સહયોગથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26નું આયોજન કરવામાં આવ્યું હતું. તેનું દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં વિનોદ ચાવડાની સાથે જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર તથા ગણિત વિજ્ઞાનના પ્રદર્શનમાં એસવીએસ કન્વીનર તેજસ પાઠક, ભુજના એએઆઈ પરેશ અજાણી, શૈક્ષણિક સંઘના પ્રમુખો, વર્ગ 2ના આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. 95 શાળાઓના ધોરણ 9થી ધોરણ 12ના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ કુલ મળીને 106 વૈજ્ઞાનિક કૃતિઓનું પ્રદર્શન ઉદ્ઘાટન બાદ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. 2000થી વધુ વિદ્યાર્થીઓએ આ પ્રદર્શન નિહાળ્યું હતું. ટકાઉ ખેતી, ગ્રીન એનર્જી, કચરાનું વ્યવસ્થાપન, જળ સંરક્ષણ, નવીન ટેકનોલોજી, આરોગ્ય, સ્વચ્છતા સહિતના મોડલો રજૂ કરવામાં આવ્યો હતો. 10 તજજ્ઞ નિર્ણાયકો દ્વારા પસંદ કરાયેલા પ્રથમ વિજેતાને જિલ્લા કક્ષાએ ભાગ લેતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને માર્ગદર્શક શિક્ષિકાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. નાની વયે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવનાર યુગવીરસિંહ ઝાલા તેમજ હાઉસ ઓફ યુકે એસએમબીમાં સ્થાન મેળવનાર યોગેશપુરી ગોસ્વામીનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે કચેરીના અને રિજનલ સાયન્સના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડૉક્ટર વિરલ પરમાર, ફેસિલિટી મેનેજર આરતી આર્યા સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.